શ્રી મામૈદેવ બગથળા યાત્રાધામ અંજાર મધ્યે ખડીયાયાત્રાની બે દિવસીય ઉજવણી ગતરોજ ધાર્મિક વિધિથી સંપન્ન કરવામાં આવી. પરમ પૂજ્ય દેવ શ્રી મામૈદેવની આગમવાણી અનુસાર શેણી સંકેલો કરશે નિર્મળ થશે નીર, અંજાર યાત્રા થશે ભણે પંડત મામઈ વીર. હજારો વર્ષો પહેલા પરમ પૂજ્ય દેવ શ્રી મામૈદેવના આગમવાણી અનુસાર ભારત અને પાકિસ્તાન બે અલગ દેશ થશે અને સંપ્રદાયના ચારેય યાત્રાધામ પાકિસ્તાનમાં આવેલ હોય ભારતમાં રહેતા ધર્મપ્રેમીઓ પાકિસ્તાન જઈને જાત્રા નહીં કરી શકે અને તે જાત્રા શ્રી મામૈદેવ બગથળા યાત્રાધામ અંજાર મધ્યે થશે. આમ વર્ષોની પરંપરા મુજબ હાલમાં પણ ખડિયા યાત્રાના સરતધારી શ્રી સંઘમુખી શ્રી ભાણજીદાદા મતિયા, શ્રી પૂંજાદાદા ભાગવત, શ્રી નાગસીદાદા મેઘાણંદ, શ્રી રામજીદાદા નાગસી પોત્રા સંઘ તારીખ પંદર પાંચ બે હજાર પચીસ ગુરુવાર વૈશાખ વદ ત્રીજના રોજ યાત્રી સંઘનું આગમન શ્રી મામૈદેવ બગથળા યાત્રાધામ અંજાર મધ્યે થયું. સર્વેને સમાજ અને યાત્રાધામના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવે આવકાર્યા હતા. રાત્રે ખડિયા જાત્રા સંઘ તેમજ પધારેલ મહેમાનોનો જમણવાર અંજારના રણમલભાઈ આતુભાઈ પારિયા પરિવાર તરફથી આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ માતંગ ધર્મગુરુઓ દ્વારા જ્ઞાનશાસ્ત્રનું કંથન કરવામાં આવ્યું. બીજા દિવસે સવારના દાદાના ઓમારો સાથે સરતધારીઓ છતર અને ખડિયા સાથે શોભાયાત્રા નીકળી. ખડિયા ખોલવામાં આવ્યા. બારમતી પૂજા, સરતધારીઓ તરફથી પ્રસાદ, મુંડન વિધિ સહિત વિવિધ ધાર્મિક વિધિ સાથે ખડિયા યાત્રા સંપન્ન કરવામાં આવી. આ પ્રસંગે સરતધારી શ્રી માતંગ ધર્મગુરુઓનું સમાજ અને યાત્રાધામ સમિતિ વતી સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં યાત્રાધામ પર ફૂલહારથી શણગાર નાગલપર મહેશ્વરી સમાજના જસાભાઈ દેવરિયા, રમેશભાઈ ગેડા અને ગોવિંદભાઈ માંગલિયા તથા છાસ પાણીની વ્યવસ્થા રામજીભાઈ હીરાભાઈ ધુઆ તરફથી કરવામાં આવી. આ પ્રસંગે યાત્રાધામના પૂજારી શ્રી ખીમજીદાદા ધનજીદાદા માતંગ, ધર્મગુરુ શંભુભાઈ આત્મારામ મહારાજ અને કાંતિભાઈ ધોરિયા, જયેશભાઈ જેઠાલાલભાઈ માતંગ, એડવોકેટ કમલેશભાઈ માતંગ, એન કે ધોરિયા અને સમાજના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ, પૂર્વ પ્રમુખ લાલજીભાઈ કે મહેશ્વરી વગેરે વ્યવસ્થા સંભાળી હતી. બે દિવસીય ખડિયા યાત્રામાં આદિપુરથી શ્રી દેવરાજભાઈ કારાઈભાઈ ભાગવતના આગેવાનીમાં સંઘજાત્રા જોડાઈ અને ધર્મગુરુ ધરમસિંહભાઈ લાલણ, વણઝારા ચંદુદાદા ભાગવંત, નાગસીદાદા કાનજીદાદા માતંગ, ધરમદાદા જટાશંકર ભાગવંત, રતનદાદા ભાગવંત, જેમલદાદા મતિયા, બાવાભાઈ દેવરિયા, અરવિંદભાઈ સંગરખિયા, અરવિંદભાઈ ઢેરા, નરેશભાઈ બડગા, કેશવજીભાઈ બડગા વગેરે હજારો યાત્રાળુઓ લાભ લીધો હતો.